અને રવિવાર છે અને તો હું તો મારા ભાઈને જો ચાંદલો કરી રહી છું. અને આજે તો આ છે મારા મોટા ભાઈ. અને આ છે મારા નાના ભાઈ. મારા મોટા ભાઈનું નામ વિનાભાઈ છે, મારા નાના ભાઈનું નામ સુરેશભાઈ છે.
સેન્ટિંગ એ ભર્યું
મારાથી તો બે ભાઈ મોટા જ છે, હું નાની હું પણ તોય.
એકને કહી લો.
અને સામે જો મારા બા બેઠા છે. આ છે દેવો, મારા ભાઈનો નાનો છોકરો.
મોરબી ભણાઈ.
અને બે ભાઈને પહલી ભરાવે છે. મારા ભાઈએ 200 રૂપિયા મૂક્યા અને નાનો ભાઈ તો માગે છે મોટા ભાઈ પાસે. જોવો,
પછી લઈ લેવાના,
બે બે બનુને
અમાથે હાથ મૂકી દો ભાઈ, બે મૂકી દો, બે.
પૈસા આપ્યા છે બે ભાઈએ. કેટલા કેટલા આપ્યા જો.
હા, મૂકી દે બસ. એ ઈ ચકલાને ઉડાડ દો આમ નો.